Ankleshwar સબ જેલમાં ત્રણ દિવસ પહેલા જ કોસંબાથી રેલવે પોલીસ દ્વારા સોંપાયેલા કેદીનું આજે મોત થતા તંત્ર દોડતું થયું હતું. પ્રાથમિક અનુમાનના હિસાબે તેનું મોત ખેંચ આવવાના કારણે થયું હોવાનું માનવામાં આવી રહ્યું છે. ત્યારે હવે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ જ કેદીના મોતનું સાચું કારણ બહાર આવશે. Ankleshwar તાલુકાની સબ જેલમાં આજે કોસંબા રેલવે પોલીસ દ્વારા લાવેલા આરોપીનું એકાએક મોત નીપજ્યું હતું, જેને લઈને જેલ પ્રશાસન દોડતું થયું હતું. આજરોજ Ankleshwar તાલુકામાં આવેલી સબ જેલમાં થોડા દિવસ પહેલા જ કોસંબા રેલવે પોલીસ દ્વારા કિરણ અલ્લુ વસાવા નામના એક આરોપીને લાવવામાં આવ્યો હતો. આરોપી આજે એકાએક મૃત હાલતમાં મળી આવ્યો હતો તેવું જેલ સૂત્રોએ જણાવ્યું હતું. જ્યારે આ અંગેની જાણ થતાં જ ઇન્ચાર્જ ડીવાયએસપી ચિરાગ દેસાઈ આએ ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે તેને ખેંચ આવતા તેનું મોત થયું હોવાનું પ્રાથમિક અનુમાન લગાવાઈ રહ્યું છે, પરંતુ તેના મોતનું સાચું કારણ પેનલ પોસ્ટમોર્ટમ કર્યા બાદ જ જાણવા મળશે. જ્યારે Ankleshwar તાલુકામાં આવેલી સબજેલમાં કોસંબા રેલવે પોલીસ દ્વારા સોંપાયેલો કિરણ કલ્લુ વસાવાને નું મોત થતા આ મામલે સબજેલ ખાતે Ankleshwar શહેર પોલીસ મથકના પોલીસ અધિકારી, મામલેદાર સહિતના અધિકારીઓ દોડી ગયા હતા. પોલીસે સ્થળ પરથી કિરણ વસાવાને મૃતદેહ કબજે કર્યો હતો, પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો હતો. હાલ Ankleshwar ની સબજેલમાં કેદીનું મોત કેવી રીતે થયું તે તો પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ જ આવશે, પરંતુ હાલ તો તંત્ર દોડતું થયું હોવાનું જાણવા મળ્યું છે.